હાય ફ્રેન્ડ્સ, આજે ખાવાનું મન થયું હતું પાટુડી. તો જુઓ મિત્રો, મેં પાટુડી બનાવી છે, તો બહુ જ સરસની બને છે અને વિડીયો પણ આખો મેં અપલોડ કર્યો છે. તો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
તો હાય ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ખાંડવી, એટલે કે પાટુડી. ગુજરાતીમાં એને પાટુડી પણ કહેવાય. તો મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે, તો આજે થયું લાવો વિડીયો બનાવો. તો ચાલો, પાટુડી બને છે ચણાના લોટમાંથી. એક બાઉલ લઈશ. આ એક કપ છે, કારણ કે હું માપથી જ બનાવું છું. આ એક અને આ બે કપ, બે થી અઢી કપ જેટલો ચણાનો લોટ લીધો છે, બરોબર. હવે એમાં હું એક કપ જેટલી છાશ લઉં અને પાંચ કપ જેટલું પાણી લઈશ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એક કપ, બે, એક કપ લોટ લીધો હોય એટલે ત્રણ એમએલ પાણી, ત્રણ કપ પાણી રેડું છું. પાંચ અને આ છ. એક કપ મેં ખટાશ માટે છાશ લીધી હતી. ચાલો, એમાં હું નાખીશ નિમક, થોડીક હલ્દી, થોડીક હિંગ. બધુંને સારી રીતે મિક્સ કરી દઈશ, કારણ કે આ બધું ભળી જાય. તો આ બધું છે ને, જો ચણાના લોટમાં નાખી દઉં છું. તો કોને કોને પાટોડી બહુ જ ભાવે? જો હું આ પાટોડી બનાવું છું તો આવો બધા પાટોડી ખાવા. ગોઠલી ના રહી જાય તેમ તે રીતે હલાવવાનું. આપણે એમાં ઝેરણી ફેરવી દઈ. હું તો ફ્રેન્ડ્સ આવી રીતે જ બનાવું છું, તો તમે બધા કઈ રીતે બનાવો છો એ જરાક કહેજો.
તો ઝેરણી ફરીને સરસ મજાનું થઈ ગયું છે. જો જેની સાઈડ ઉપર મૂકી દઉં તો આવું કઢી જેવું બેટર થઈ ગયું છે. ચાલો નજીકથી બતાવીએ આપણે. હવે આ બેટરને સીધું ચૂલા ઉપર લગાવવાનું છે આપણે. ચાલો સીધું ચૂલા ઉપર મૂકી દઉં. જો ગાંઠા નથી એક પણ, કોઈ પણ ગાંઠા ના રહે એ રીતે આપણે હલાવવાનું છે. આમાં મારે ગાંઠા નથી રહ્યા, તમારે ગાંઠા રહ્યા હોય તો તો મેં આ એક પેન લીધી છે, એમાં હું પાટુડી બનાવીશ. ચાલો ગેસ ચાલુ કરી દીધો છે. નિમક ઓલરેડી આપણે નાખી દીધું છે. ધીમે ધીમે કરીને બધું બેટર હું બનાવી લઈશ. તો એને આપણે સતત ચલાવવાનું છે. તો પાટોડી બહુ સરસ બને છે મિત્રો. આમાં પાટોડી જેનાથી ના બનતી હોય એ પીસીસ બનાવીને ખાંડવી બાઇટ્સ પણ બનાવે છે ઘણા. આના બે વર્ઝન આવે, પાટોડી અને પાટોડી બાઇટ્સ, ખાંડવી બાઇટ્સ. તો આપણે ખાંડવી બને ત્યાં સુધી આપણે ખાંડવી અહીંયા આપણે પાથરવાની છે મારે. તો હું એકદમ ફ્રેશ કપડું લઈને કિચન સાફ કરી નાખીશ. જોકે કિચન સવારમાં સાફ જ હતું, પણ એકદમ સરસ આપણે અહીંયા જ ખાંડવી બનાવવાની છે. એટલે હવે જો છે ને ધીમે ધીમે આપણે બેટર થીક થઈ ગયું છે. હું ચમચો લઈશ, ચમચાની મદદથી ફરતી કોર આજે ઘટ્ટ થાય છે એ એકદમ ગાંઠા ન પડે ને એ રીતે હલાવવાનું છે ધીમા ગેસ ઉપર. અને એકદમ લોટ બફાઈ જાય ત્યાં સુધી સતત ચલાવતું રહેવાનું છે. તો મેજરમેન્ટ સાથે બનાવીએ ને તો બહુ સરસ બને છે, કાચી પણ નથી રહેતી, લોટ કાચો પણ નથી લાગતો. ઘણા એમ કહેતા હોય કે અમને કાચો લાગે, પણ કાચો નથી લાગતો. સરખી રીતે બનાવવાની હોય તો કાચોય નથી લાગતો. સતત ચલાવતું રહેવાનું આપણે, જેથી કરીને ગાંઠા ન બને. જુઓ એકદમ નજીકથી બતાવું છું, ચલાવવાનું એકદમ સીધું જ. મહેનત લાગે છે, ગાંઠા ના બનવા જોઈએ. તો એકદમ યલો કલરની થઈ છે, સરસ લેમન યલો. સતત ચલાવતું રહેવાનું છે. તો ચાલો જુઓ, જો હવે એકદમ બનવા આવી છે અને લોટ પણ કાચો નથી, એની સ્મેલ આવે છે સરસ મજાની. કાચો લોટ એકદમ બફાઈ જાય છે એવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે બનાવો છો? છો એકદમ પતલું પતલું બેટર પડે ને એ રીતનું રાખવાનું છે. તો મહેમાન હોય ને ત્યારે આ ખાંડવી બનાવાય. પાંચથી સાત માણસ હોય ત્યારે આટલી ખાંડવી પૂરી થઈ જાય છે. જો મેં તો નાસ્તામાં બનાવી છે. હવે થઈ ગયું છે એકદમ બેટર મસ્ત ચીકણું ચીકણું થાય ત્યાં સુધી ચલાવવાનું છે. ચલો હવે એક ઉબાલ આવે ત્યાં સુધી હું ચલાવી લઉં એટલે આપણી ખાંડવીનો ખીરું રેડી છે. જો એટલે કાચું ના લાગે અને સતત ચલાવતું રહેવું પડે છે. જો તો ખાવું હોય તો કષ્ટી તો પડે જ, એટલે થોડીક કષ્ટી આપણે લેશું ચલાવવા માટે આમાં. જો છે ને એકદમ મસ્ત રેડી. ચાલો હવે જે આપણે પ્લેટફોર્મ સાફ કર્યું છે એ એકદમ ન્યા પાથરવાની છે, તો હું તમને પાથરીને બતાવું. હવે ગેસ કરી દઈશ બંધ. આપણે ખાંડવીનું પલ્પ રેડી છે. ચાલો તો ચાલો જો આ ખીરું છે એકદમ હું અહીંયા પાથરી દઉં છું. અને આ મારી પાસે સ્પેશિયલ પૂઠું છે, એવું પૂઠું એટલે કે પ્લાસ્ટિકનું છે, સ્પેશિયલ પાથરવા માટે છે, જેને હું પાથરીશ. જુઓ મિત્રો કઈ રીતે પથરાય છે, એકદમ પતલું પતલું સ્તર કરવાનું છે.
તો બહુ જ સરસ પતલી પતલી લેયર્સમાં બને છે. એકદમ પતલું પતલું બનાવવાનું છે આપણે. થઈ ગયું. તો ચાલો, જો સુકાઈ ગયું છે, હાથમાં કાંઈ નથી આવતું. જો દસથી પંદર મિનિટ બાદ હું એમાં કટિંગ કરી દઈશ ચાકુથી. તો ફટાફટ બની જાય છે આ રેસીપી. દસથી પંદર મિનિટ જો તૈયારી હોય તો તમારું પંદરથી પંદર જ મિનિટમાં તમારી આ રેસીપી રેડી થઈ જાય છે. તો મેં જો મસ્ત કટ લગાવી દીધા છે અને કટ બધા પતલા પતલા સરસના છે. ચાલો હવે હું વાળીશ. પહેલાં તો હું એક બાઉલ સરસ મજાનું લઈ લઈશ, જેમાં હું ખાંડવી નાખીશ. તો આ એક મારું સરસ મજાનું બાઉલ છે. તો ચાલો જો કઈ રીતે પહેલાં ઉઠલાવું છું. પહેલાં હું અહીંયાથી ઉઠલાવીશ વચ્ચેથી, એટલે ક્રેપ થાય. તો જો તો મિત્રો, હવે આ સાઈડથી લઉં છું, કારણ કે ત્યાં હજી તો લાગે છે થોડુંક થોડુંક ભીનું હોય. તો છે ને સરસ મજાની પાટુડી, જુઓ. તો ચાલો આપણે ફટાફટ બધી જ પાટુડીને વારી લઉં. જુઓ કેવી રીતે હું ફટાફટ વાળી લઉં છું. એમ કરતી કરતી હું બધી જ પાટુડી વાળીને રેડી કરી દઉં. ચાલો, તો જુઓ ફટાફટ ફટાફટ બને છે મારી પાટુડી અને આટલી સ્પીડથી પણ હું વાળું છું. થાળી ઉપર પણ પાથરી શકાય અને ગમે એ વાસણમાં છીબું હોય તો છીબામાં પાથરી શકાય, પણ મારી પાસે તો પ્લેટફોર્મ ધોયેલું હતું એટલે હું પ્લેટફોર્મ ઉપર જ સાફ કરી સરસ મજાની પાથરું છું. તો જુઓ તો મિત્રો, કોને કોને સરસ સરસ મજાની પાટોડી આવી રીતે બને છે, ફૂલ રોલ. તો પછી આ ચાકુની મદદથી હવે હું નાની નાની પાટોડીના રોલ કાટ કરી નાખીશ. જો બહુ મોટા રોલ હતા, થોડાક નાના કરી નાખ્યા છે. રેડી. ચાલો પાટોડી કટિંગ થઈ ગઈ છે. જો લાગે છે ને સરસ મજાની. તો ચાલો હવે એનો વઘાર કરીએ. તો સરસ મજાની પેન લઈ લીધી છે વઘાર માટે, એમાં આપણે વઘાર કરવાનો છે. આ બાઉલમાં પાછી આપણે પાટોડી ભરવાની છે. તો ચાલો તેલ આવી જાય એટલે વઘાર માટે મેં લીધું છે ધાણા, મરચું, તલ અને લીમડો. તો ફ્રેન્ડ્સ, આજે તો પાટોડી સાથે એન્જોય કર્યું ને. ચાલો પાટોડી બધા ખાવા. હું તો રોજ બોલાવું જ છું કંઈકનું કંઈક બનાવું ત્યારે. હવે એમાં નાખીશું રાઈ. સૌ પ્રથમ તેલ આવી જાય ને એટલે રાઈ છટકે, ડાન્સિંગ કરશે રાઈ. હા જુઓ, હવે આપણે આ પાટોડી મસાલા ગાલીનું કોઈ કામ છે નહીં. હવે તેલ આવી જાય એટલે એમાં નાખવાનું છે સરસ મજાની. તેલ આવતા પાંચ મિનિટ લાગશે. પછી લીમડો, મરચું અને તલ, ત્રણ વસ્તુ નાખવાની છે. તો ચાલો હવે આપણે એમાં નાખીએ લીમડો છટકીને. તો મસ્ત મજાનો નાનકડો વઘાર કરવાનો છે, જેમાં મરચાં ફૂલ સ્પાઈસી, ફૂલ તલ અને પછી ફૂલ ગેસ કરી વઘાર કરવાનો છે ચટાકેદાર. એમાં નાખવા છે થોડા ધાણા. અને હવે આપણે વઘાર અંદર નાખવાનો છે. જો થોડાક એની ઉપર ધાણા નાખી દઈશ. આ જે વઘાર આપણો સકડાઈ ગયો છે, તો મસ્ત પાટોડીનો વઘાર થઈ ગયો છે. હવે આ બાઉલમાં લેવાના છે એટલે સારી રીતે મિક્સ થઈ જાય. ઉલટ સુલટ કરી નાખવાની છે આપણે પાટોડીને. તો પાટોડી કમ્પ્લીટ. ચમચો લઈ તો પગો. તો ચાલો મિત્રો, કોને કોને પાટોડી બહુ જ ભાવે છે? તો આ છે મારી સ્પેશિયલ પાટોડી. તો ચાલો પૂર્વાબેન આવી ગયા છે એને ટેસ્ટ કરવા માટે. આપીએ એને. ઊભી રહે ચમચી. હાલે. તો કેવી થઈ? સ્પાઈસી થઈ? જો મસ્ત એની સ્પાઈસી આ છે પાટોડી. આવી જાઓ બધા ખાવા. હવે આપણે બનાવવાના છે નાયલોન ખમણ, એ પણ બનાવશું. Bye bye.